વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની સુરતમાં ઉજવણી કરાઈ હતી ત્યારે સાયન્સ સેન્ટર ખાતે પ્રદર્શન કરાયું કરાયું જેનું ગૃહ હસ્તે હતું વડાપ્રધાન મોદીના જન્મ જન્મદિવસની દેશભરમાં તેમના ચાહકો દ્વારા ઉજવણી કરાઈ હતી ત્યારે સુરતમાં ચિત્રોત્સવ યોજાયો સાયન્સ સેન્ટર ખાતે એકસો પચીસ ચિત્ર પ્રદર્શન કરવામાં આવ્યું તો ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ ચિત્રોત્સવનું ઉદઘાટન કરાયું ત્યારે એવું પણ જણાવાયું હતું કે અભિનંદન એટલા માટે કે દેશે બે હજાર ચૌદમાં એવા નેતાને પસંદ કર્યા જે લોકો માટે કામ કરે છે ઘણા નેતાઓ પોતાના જન્મદિવસે મોટી મોટી પાર્ટીઓ કરે છે જ્યારે વડાપ્રધાન સેવાના કામોમાં લાગેલા હોય છે સત્તરમી સપ્ટેમ્બર વિશ્વ નેતા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ આ દેશને એક એવા પ્રધાનમંત્રી મળ્યા કે જેઓ હંમેશા એવું કહે છે કે મારા જન્મદિને ક્યારે પણ કોઈ બુકે કે કેક નહીં પરંતુ સેવા પખવાડિયાના માધ્યમથી સંપૂર્ણ દેશની અંદર એ છેવાડાનો માનવી હોય ગરીબ માનવી હોય મધ્યમ વર્ગનો માનવી હોય એ લોકો સુધી સેવાકીય પ્રવૃત્તિઓના માધ્યમથી એમના પરિવારની અંદર ઉજવો આવે એવા આયામોના માધ્યમથી મારો જન્મ દિવસ ઉજવાય અને એ ન્યાય સમસ્ત ભારત વર્ષમાં આ પ્રકારના અનેકવિધ આયોજનો થતા હોય છે આજે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિનના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશન અને વોલ ઓફ ફેમ આ બંને સંસ્થાના માધ્યમથી સુરત શહેરમાં નમો ચિત્રોત્સવ એટલે એકસો પચીસ થી વધુ ચિત્રો એક જ કલાકારે જે મિત્ર અહીંયા છે આપણી સાથે ભાઈ શ્રી શૈલેષભાઈ ટંડેલ જેમણે છેલ્લા આઠ વર્ષની મહેનતથી આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જીવન કમનમાં જે કોઈ વિશિષ્ટ ઘટનાઓ બની હોય એવા અનેક વિધ અલગ અલગ પોઝના ચિત્રો એમણે ખૂબ હૃદયના ભાવથી ઉમળકા ભાવથી બનાવ્યા છે અને જેનું સુરત શહેરના સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરીમાં આજે આદરણી પ્રધાનમંત્રી શ્રીના જન્મદિનના ઉપલક્ષે જ આ શુભારંભ થયો આપે જોયું આ શુભારંભ ગુજરાતના યુવા નેતા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને શહેરના પ્રથમ નાગરિક આદરણીય દક્ષેશભાઈ માવાણી સાહેબ આદરણીય સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ અને શહેરના અનેકવિધ અલગ અલગ સંસ્થાઓના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં થયો છે આ શહેરને એક મેસેજ આપવા માંગીએ છીએ કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી એ નીડર છે એ બાહો છે એ મુદુ છે એ ધાર્મિક છે એવા અલગ અલગ તમે જેટલા પોર્ટ્રેટ જોઈશો એ તમામ પોર્ટ્રેટ ની બાજુમાં એક શબ્દ આપ્યો છે અને હંડ્રેડ શબ્દ આપ જો જોશો તો હૃદયથી વિચારશો તો ખ્યાલ આવશે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની શું પ્રતિભા છે અને એટલા માટે આ એક્ઝિબિશન નો આજે શુભારંભ થયો છે અને આવનારા એટલે કે અઢાર તારીખથી બાવીસ તારીખ સુધી સુરત શહેરના પ્રજાજનો માટે એમાં વિશેષ કરીને એ સ્કૂલના બાળકો હોય અનેકવિધ એનજીઓ હોય અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ હોય આવી રીતે અલગ અલગ જે પ્રોફેશનલ્સ છે એવી રીતે અમે સેટઅપ કર્યું છે કે પાંચ દિવસ સુધી શહેરના અલગ અલગ પ્રજાજનો અહીંયા આગળ પોતે આ એક્ઝિબિશન આ પ્રદર્શન જોઈ શકે આજે જેનો શુભારંભ થયો છે ત્યાં એક વિશિષ્ટ પ્રકારની આદરણીય પ્રધાનમંત્રીશ્રીની જે વિશિષ્ટ યોજનાઓ છે એને ધ્યાન પર લઈને એક રંગોળી પણ બનાવવામાં આવી છે અને શહેરના પ્રજાજનોને આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીમાં ના આ જે ચિત્રોનું પ્રદર્શન છે એ આપ અઢાર તારીખથી બાવીસ તારીખ સુધીમાં સવારે દસથી રાત્રિના આઠ દરમિયાન સુધી આપ આવો અને આ નિરીક્ષણ કરો અને મારી સાથે વોલ ઓફ ફેમના ફાઉન્ડર ભાઈશ્રી नरेश भाई अग्रवाल जी एमने संयुक्त रीते आयोजन करूँ खूब जेहमत उठाने आज चित्रप कर से प्रजा, आनो आ फेम और ने आज एक आयोजन किया है नमो चित्रोत्सव अब यह नमो चित्रोत्सव में हमने प्रधानमंत्री मोदी साहब के जन्मदिन को एक स्पेशल डे को मनाया है जहाँ पे एक से ज्यादा एक ही आर्टिस्ट ने पोर्ट्रेट्स बनाए हैं उनका नाम है टंडेल और ये पिछले आठ साल से ये पूरा कलेक्शन कर रहे हैं आज हम बात कर रहे हैं हमारे यशस्वी प्रधानमंत्री अगर मैं एक वर्ड यूज करता हूँ स स से मतलब होता है जो बात करते हैं समृद्धि की जो बात करते हैं समर्पण की जो बात करते हैं शांति की जो है शांति दूत जो बात करते हैं स्टार्टअप की जो ऐसे इंसान हैं जो संवेदनशील हैं जो साहसी हैं ये ऐसे व्यक्तित्व हैं जिनके लिए जितना बोले उतना कम है तो हमारे आदरणीय प्रधानमंत्री जी का हमने 125 प्लस पोर्ट्रेट्स का आयोजन किया है और ये आयोजन पूरे हफ्ते पर चलने वाला है आज सत्रह तारीख को इनका जन्मदिन है इसलिए आज हमने इनका आयोजन आज किया है और अठारह तारीख से लेकर बाईस तारीख तक जो शहरवासी हैं सूरतवासी उनके लिए प्रदर्शनी ओपन है जो सिटी लाइट में रखा गया है साइंस सेंटर में तो मैं नीरव भाई का बहुत बहुत धन्यवाद करता हूं क्योंकि इन्हीं की वजह से इनके प्रोत्साहन की वजह से हम ये इवेंट कर पाए और शैलेश भाई जिनकी वजह से ये इवेंट हुआ है तो आप सबका बहुत बहुत आभार बहुत बहुत धन्यवाद और हम चाहेंगे कि हमारे जो यशस्वी प्रधानमंत्री हैं जिनको हम गेम चेंजर बोलते हैं या चेंज कैटलिस्ट बोलते हैं वो युग युग जिए वो एक युग पुरुष हैं प्रधान सेवक हैं और उनको परम मित्र भी बोला जाता है तो बहुत बहुत धन्यवाद बहुत बहुत शुभकामनाएं हमारे प्रधानमंत्री जी को थैंक यू धन्यवाद ब्यूरो रिपोर्ट एस न्यूज सूरत અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે